નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે, પરંતુ હાલમાં દરિયા કિનારાની સ્થિતિ ચિંતાજનક બની છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ગુજરાતના દરિયાકાંઠે સાતસો પોસઠ કિલોમીટર જેટલી જમીનનું ધોવાણ થયું છે, જે દર્શાવે છે કે દરિયો જાણે ગુજરાતને ગળી ગયો હોય તેવું ત્યારે ચિત્ર ઉપસી રહ્યું છે. વધુ વાત કરીએ તો આંકડો અગાઉ પાંચસો સાડત્રીસ કિમી હતો, જે વધીને ત્યારે સાતસો પાંસઠ કિમીને પહોંચ્યો છે. જાણકારો ત્યારે મિત્રો માનવું છે કે જો કે આ ગતિએ જમીનનું ધોવાણ અને ખાસ કરીને વધતી રહે તો ગુજરાતનો નકશો અને ભૂગોળ બદલાઈ જાય તેવી દિવસો હવે દૂર નથી. ખારાશો ત્યારે વ્યાપી અને માનવસર્જિત કારણે જમીન ધોવાણથી સાથે સાથે ખારાશની ત્યારે સમસ્યા પણ વિકટ બની છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, લોકસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પાંચસો ચોત્રીસ ગામો એટલે કે સાત લાખ એકસો ને વીસ હેક્ટર ત્યારે જમીન ખાસ કરીને લીધે પ્રભાવિત થઈ છે. આ સમસ્યા માટે કુદરતી કારણો સાથે સાથે માનવજનિત પ્રવૃત્તિઓ પણ એટલી જવાબદાર રહે છે. વધતા ઔદ્યોગિકરણ, ગેરકાયદેસર માઇનિંગ અને ત્યારે વિકૃત જેવી પ્રવૃત્તિને લીધે સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. નેશનલ ત્યારે મિત્રો વાત કરીએ તો નેશનલ એસેસમેન્ટ ઓફ સોલાર ત્યાં રિપોર્ટમાં ગુજરાતના અમુક જિલ્લાઓમાં દરિયાકાંઠાનું ધોવાણ વધુ પ્રમાણમાં થયું છે. ત્યારે મિત્રો, જામનગરમાં સમય ભાવનગર ત્યારે વિસ્તારમાં મીઠી વેડી અને પલસ જમીન ધોવાણ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.